નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, દિવસેના દિવસે ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઓછો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો એકતાલીસથી ત્રણ હજાર સાતસો ને છેલ્લી રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ત્રણ હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો સાસઠથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એકત્રીસથી ચાર હજાર સન્નું રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ચારસો એંશીથી ત્રણ હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર સન્નું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ બે હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.